જીએનએફસીની સીએસઆર વિંગ નારદેશ દ્વારા સંચાલિત નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત કૃષિ મહાવિદ્યાલય Navsari ખાતે ખેડૂતોનું એક દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. જીએનએફસીની સીએસઆર વિંગ નારદેશ દ્વારા સંચાલિત નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત કૃષિ મહાવિદ્યાલય Navsari ના સરદાર સ્મૃતિ કેન્દ્ર Navsari ખાતે સેલબા અને વ્યારા ક્લસ્ટરના સો થી વધુ ખેડૂતનું એક દિવસીય તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર કે એ શાહ, હેડ કેવીકે Navsari શેરડી સંશોધન કેન્દ્રના ડોક્ટર માલી સાહેબ અને અન્ય વિષય નિષ્ણાતોના અધ્યક્ષ સ્થાને માર્કેટિંગ જીએનએફસી એરિયા ઓફિસ સુરતના અધિકારી બીસી નાઈક, જીએનએફસી Navsari ના એચ એ વેકરિયા, જિલ્લા અધિકારી Navsari વલસાડ અમુલભાઈ પટેલ, નોડલ અધિકારી સુરત એરિયા ઓફિસ સુરત તેમજ આર એલ ડાભી કેન્દ્ર ઇન્ચાર્જ વ્યારા, વીએમ ચુડાસમા કેન્દ્ર ઇન્ચાર્જ સેલવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવનાર ખેડૂતોની Navsari કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા જમીનની જાળવણી, જમીન ઉત્પાદક વધારવા સવિસ્તાર માહિતી આપી હતી. તેમજ શેરડી, મકાઈ, ડાંગર તેમજ શાકભાજી જેવા પાકોની વૈજ્ઞાનિક વાવેતર પદ્ધતિની માહિતી આપવામાં આવી હતી. તેમજ પાકોમાં આવતી રોગ જીવાતનું અસરકારક નિયંત્રણ કરવું પ્રાધ્યાપકો દ્વારા સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. ખેડૂતોને શેરડી સંશોધન કેન્દ્ર સુડો બનાના સંશોધન કેન્દ્રની રૂબરૂ મુલાકાત ઉપર લઈ જવામાં આવ્યા હતા. કેવી રીતે સુધારેલી જાત બનાવવામાં આવે છે તેનું પરીક્ષણ કરી સારી જાત બહાર પાડવામાં આવે છે તેની સવિસ્તાર માહિતી આપી ખેડૂતોને જમીન, પાણી ચકાસણી લેબોરેટરી પણ બતાવવામાં આવી હતી.
ગામિત શૈલેષભાઈ પ્રેમચંદભાઈ, ગામ ચાપાવાડી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. અમે અહીં you- a, યુનિ- ન- ન- Navsari યુનિવર્સિટી કોલેજ અહીં આવ્યા છે નારદેશ થ્રુ, કે જે અમને જે પાકને માટે જે પણ બિયારણને માટે અમારે માહિતીની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી પાડવાના માટે અમારે પાસે ગ- ગ- સારા એવા જે તજજ્ઞો છે એઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી છે કે કઈ રીતે પાકની જાતો કેવી રીતે ઉપ- લેવી, કઈ જાતોની ભલામણ કરવી, કઈ જાતોને માટે કયું ખાતર વાપરવું, એ બધી બાબતો અમને અહીં શીખવવામાં આવી છે. અને એ દ્વારા અમે જ્યારે અમારા પાકોની અંદર એ બાબતોને અમે લઈ રહ્યા છીએ ત્યારે ખરેખર અમારી આવકની અંદર પણ વધારો થયો છે. એના માટે નારદેશનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું ભાવેશ નાયક, એરિયા મેનેજર, જીએનએફસી સુરત. જીએનએફસીની સીએસઆર વિંગ નારદેશ દ્વારા સંચાલિત નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત આજે તાપી અને નર્મદા જિલ્લાના સોથી પણ વધુ ખેડૂતોને Navsari કૃષિ યુનિવર્સિટીના સરદાર સ્મૃતિ કેન્દ્ર આગળ એક ખેડૂત તાલીમ કાર્યક્રમ માટે લાવવામાં આવ્યા છે, કે જ્યાં તેમને અ, કૃષિ તજજ્ઞો દ્વારા જમીનની જાળવણી કઈ રીતે કરવી, જમીનની તૈયારી કઈ રીતે કરવી, તેમજ જે એમના મુખ્ય પાકો છે અ, શેરડી, ડાંગર અને મકાઈ, એમાં પાકનું વ્યવસ્થાપન, જે અલગ અલગ પરિબળો છે પાકને લગતા, જેવા કે બિયારણ છે, પિયત છે, અ, પોષક તત્વો છે, તો એનું નિયમન અને કઈ રીતે એનું સંચાલન કરવું, તેમજ રોગ અને જીવાતનું પણ અસરકારક રીતે કઈ રીતે સંચાલન કરવું, એની કૃષિ તજજ્ઞો દ્વારા એમને માહિતી આપવામાં આવશે. અને ત્યારબાદ અ, યુનિવર્સિટીના ડેમોન્સ્ટ્રેશન ફાર્મની પણ વિઝિટ કરાવવામાં આવશે અને જ્યાં એમને પ્રેક્ટિકલી જે અ, એ લોકો ડેમોન્સ્ટ્રેશન લઈ રહ્યા છે એના વિશે વિગતવાર જણાવવામાં આવશે. ટૂંકમાં ખેડૂતોને ખેતીમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવીને અને કયા કયા પગલાઓ એમણે ખેતીની શરૂઆત કરતાં પહેલાં ધ્યાનમાં લેવા જોઈએ અને એના પર એમણે ધ્યાન કેન્દ્રિત કરીને એને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને પોતાના ખેતીમાં એમનું ઉત્પાદન પણ વધે અને ઉત્પાદન ખર્ચ ઘટે એવો અ, એવી રીતની એમને ટ્રેનિંગ અહીંયા આપવામાં આવી રહી છે. અને અ, આભાર.
Bureau report, N T C News Navsari.